હલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ અગિયાર નવેમ્બર બે હજાર પચીસ ને મંગળવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો પાંસઠ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો અગિયાર રૂપિયાથી લઈ પાંચસો અઠ્ઠાવન રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો ઓગણીસ રૂપિયાથી લઈ છસો અઠ્ઠાવન રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે ચારસો નેવું રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે બસો પચાસ રૂપિયાથી લઈ ત્રણસો એંસી રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ અગિયારસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે બારસો પચાસ રૂપિયાથી લઈ અઢારસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે એક હજાર એંસી રૂપિયાથી લઈ ચૌદસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે આઠસો અગિયાર રૂપિયાથી લઈ સત્તરસો ચોવીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે આઠસો પચાસ રૂપિયાથી લઈ સોળસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે આઠસો રૂપિયાથી લઈ બારસો વીસ રૂપિયા છે.
હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે અગિયારસો અગિયાર રૂપિયાથી લઈ ત્રેવીસો એંસી રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે ચારસો પચાસ રૂપિયાથી લઈ સાતસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે એક હજાર પચીસ રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો દસ રૂપિયાથી લઈ તેરસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો વીસ રૂપિયાથી લઈ બારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે ઓગણીસો નેવું રૂપિયાથી લઈ ત્રેવીસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે બારસો ચાલીસ રૂપિયાથી લઈ તેરસો ચાર રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે પંદરસો ત્રીસ રૂપિયાથી લઈ બે હજાર ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો ત્રીસ રૂપિયાથી લઈ નવસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળાના જે ભાવ છે તે નવસો અઠ્યાવીસ રૂપિયાથી લઈ તેરસો ત્રેપન રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે ચોત્રીસો પચાસ રૂપિયાથી લઈ ત્રેપનસો ત્રેપન રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે પાંચસો રૂપિયાથી લઈ એક હજાર અગિયાર રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે તેરસો ચાલીસ રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે બારસો ચાલીસ રૂપિયાથી લઈ ચોત્રીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તેરસો વીસ રૂપિયાથી લઈ પંદરસો એંસી રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ પંદરસો એંસી રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે તેત્રીસો સાઠ રૂપિયાથી લઈ સાડત્રીસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે પંદરસો એંસી રૂપિયાથી લઈ સત્તરસો સાઠ રૂપિયા છે.
હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે એક હજાર એકસઠ રૂપિયાથી લઈ તેરસો ચાલીસ રૂપિયા, ચૌદસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે અગિયારસો રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે આઠસો પચાસ રૂપિયાથી લઈ એક હજાર એંસી રૂપિયા છે. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે પાંત્રીસો ચાલીસ રૂપિયાથી લઈ ચાર હજાર નવસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે અગિયારસો ત્રીસ રૂપિયાથી લઈ બારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તો છ હજાર બસો પિચોતેર રૂપિયાથી લઈ સાત હજાર આઠસો પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે આઠસો પચીસ રૂપિયાથી લઈ આઠસો સાઠ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અમારો વીડિયો જોતા રહેજો. ધન્યવાદ.